અમરેલી, ધારી ગીર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે શહેર ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ધારી શહેરના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. ગીગાસણ, દલખાણિયા, કુબડા ગામોમાં વરસાદ. શિવડ, બોરડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ત્યારે અમરેલી, ધારી ગીર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. શહેરોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. ધારી શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયેલા જોવા મળ્યા.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમરેલી જિલ્લાના ગીર વિસ્તારમાં આજરોજ વરસાદ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવીશ કે ધારી શહેરનો જે આ મુખ્ય માર્ગ છે એમાં પણ અત્યારે પાણી જોરદાર હાલ્યા જતા હોય તેવું પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. ધારીના ગીર ના ગ્રામીણ વિસ્તારના જે ગીગાસણ, શિવડ, દલખાણિયા, બોરડી, ધારી શહેર સહિતના અનેક એવા ગામો છે કે ત્યાં મેઘો આજે દોઢ મહિના પછી ધોધમાર વરસી રહ્યો છે અને પાણીની આવક પણ અત્યારે ઘણી નદી નાળામાં થયા છે, જેનાથી ખેડૂતોને પણ આ નક્ષત્ર જે મઘા નક્ષત્ર છે તે મીઠું ગણવામાં આવે છે, એટલે કે કપાસ, મગફળી, તલ સિવાયના અનેક એવા પાકો છે કે તેને પણ સારો એવો ફાયદો થશે. ટીનુ લલિયા, Sandesh News, ધારી.